હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
pag na vadhiya no malam. તો શિયાળાની સિઝનમાં મોટાભાગે આપણા પગના વાઢિયા પડતા હોય છે અને એમાંથી લોહી પણ નીકળવા લાગે છે. અને આ વાઢિયા છે એ આપણા શરીરના વજન વધારે હોય તો પણ પગ ઉપર આપણો વજન વધારે આવે તો પણ આપણા પગના તળિયામાં વાઢિયા થતા હોય છે. અને ખુલ્લા આપણે ચાલતા હોઈએ, ધૂળ માટી લાગે તો પણ આપણા પગમાં છે એ વાઢિયા થતા હોય છે. અને વાઢિયા છે શિયાળાની સિઝન આવતા થોડા કડક થાય એટલે અંદરથી આપણને દુખાવો પણ થાય છે અને ઘણી વખત વધારે હોય તો લોહી પણ નીકળે છે. તો એના માટે આપણે આજે સરળ રેમેડી બનાવીશું ઘરના જ સામાનમાંથી અને એકદમ સરળ રીતે બનાવીને તૈયાર કરીશું અને એકદમ ઓછા ખર્ચમાં. તો સમય પણ ઝાઝો નથી લાગતો અને ખર્ચ પણ નથી થતો. તો ઘરમાં રહેલી વસ્તુમાંથી જ આપણે વાઢિયાનો મલમ ઘરે બનાવીશું અને આ મલમ છે એકદમ સરસ કામ કરે છે. હું પણ લગાવું છું, પણ કેવી રીતે લગાવવો અને કેવી રીતે આપણે એનો ઉપયોગ કરવો છે એ બધું જ હું તમને સાથે શેર કરીશ. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ.
જો તમને મારી રેસિપીઓ પસંદ હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો અને બાજુમાં રહેલી બેલની ઘંટડી ઉપર દબાવજો, જેથી મારા દરેક નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળતું રહે.
તો વાઢિયાનો મલમ બનાવવા માટે અહીંયા મેં બે મીણબત્તી લીધી છે. મીણબત્તીની કિંમત બહુ હોતી નથી અને લગભગ આપણે ઘરમાં રાખતા જોઈએ છે. તો મીણબત્તીનો કેવી રીતે આપણે ઉપયોગ કરવો એ હું તમને કહું છું. મીણબત્તીને જે આદુની છીણી આવે અથવા તો આપણું પિલર હોય છાલ ઉખડવાનું, એનાથી આ રીતે ગ્રેટ કરી લેવાની. તો અત્યારે હું નાની ડબ્બી બનાવું છું એટલે મીણબત્તી છે એ બે ચમચી જેટલી છીણી લઈશ. તમારે કેટલી બનાવવી છે એ પ્રમાણે મીણબત્તીને લેવાની. તો આ રીતે આપણે ગ્રેટ કરીને લઈશું ને તો આગળ મલમ બનાવવામાં આપણને સરળતા રહેશે. એટલા માટે મેં અહીંયા આદુની છીણીમાં ગ્રેટ અને ઇઝીલી ગ્રેટ થઈ જાય છે, તમને મજા આવશે, કંટાળો નહીં આવે, સરસ રીતે કેમ ગ્રેટ થઈ જાય છે. તો આપણે બે ચમચી જેટલું લઈશું. હું નાની એક બોટલ બનાવું છું એટલા માટે થોડી લીધી છે. હવે જે ગ્રેટ કરેલી મીણબત્તી છે મોમ, એને આપણે બે ચમચી બે ચમચી મારે થઈ છે એ આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. તમે કોઈ પણ બાઉલમાં ટ્રાન્સફર કરી શકો છો, જે વાસણમાં બનાવવું એમાં પણ કરી શકાય. તો બે ચમચી જેટલી આપણે અત્યારે મીણબત્તી છે એ ગ્રેટ કરીને લીધી છે. મીણબત્તી છે એ મેઇન વસ્તુ છે આ પગના વાઢિયાના મલમમાં. હવે આપણે એની અંદર એક ચમચી મેં અહીંયા સરસવનું તેલ લીધું છે. તમારી પાસે સરસવનું તેલ ન હોય તો તમે ત્યારે કોપરાનું તેલ, જે નાળિયેરનું તેલ આપણે એવું આવે છે કોકોનટ ઓઇલ, એ પણ લઈ શકો છો. હવે એક ચમચી હું અહીંયા બદામનું તેલ લઉં છું, જેમાં વિટામિન ઈ હોય છે. પરંતુ તમારે જો વિટામિન ઈની જગ્યાએ, બદામના તેલની જગ્યાએ તમે વિટામિન ઈની ગોળીઓ આવે છે એ પણ વાપરી શકો છો.
અને ગ્લિસરીન હોય તો ઘરમાં ગ્લિસરીનનો પણ ઉપયોગ કરી લેવાનો. હું અત્યારે ફ્રેશ આપણી પાસે જે કુંવારપાઠું એલોવેરા આવે છે એનું મારે કુંડું છે, એમાંથી કાપી અને એક પાન લઈ લઉં છું અને એલોવેરાનો હું ઉપયોગ કરું છું નેચરલનો. પરંતુ તમારી પાસે જો એલોવેરા ન હોય તો જેલ પણ બજારમાં મળે છે, એનો પણ ઉપયોગ કરી શકો છો. અને ઘરમાં જો ગ્લિસરીન હોય ને તો ગ્લિસરીન પણ તમે લઈ શકો છો. તો આપણે એક ચમચી જેટલું, બે ચમચી જેટલું આપણે જેલ લઈ લેવાનું છે. તો જેલ તમારી પાસે પ્રોપર બને હોય કમ્પ્લીટ તૈયાર બજારનું તો એક ચમચી ભરીને લઈ લેવાનું છે, નહીંતર પછી આ રીતે બે ચમચી જેટલો પલ્પ ઉખેડી અને આપણે નાખીશું જેલ લાઈવ ફ્રેશ એલોવેરાની, એ આપણે બાઉલમાં નાખી અને મિક્સ કરી દઈશું. અને ગ્લિસરીન હોય તો તમારે એક ચમચી ગ્લિસરીન નાખી દેવાનું, તો પણ વાઢિયાનો મલમ છે એકદમ સરસ બને છે. અને સ્કીન માટે વિટામિન ઈ બહુ ખૂબ જ જરૂરી છે, હિલિંગનું કામ કરે છે. તો તમારી પાસે જો કેપ્સ્યુલ હોય તો પણ નાખવાની, નહીં તો તમે બદામનું તેલ હોય તો પણ નાખી શકો છો. એ હિલિંગનું કામ કરે છે. જો તમારી સ્કીનની અંદર જશે એટલે તમારે દુખાવો પણ બંધ થઈ જાય છે અને લોહી પણ બંધ થઈ જાય છે. તો હવે આપણે બાઉલમાં મિક્સ કરેલી બધી જ વસ્તુને હું અહીંયા ફ્રાય પેન એટલે કે વઘારિયામાં લઈ લઉં છું. એને આપણે ગરમ કરવાનું છે એટલા માટે. તો તમારી પાસે એક્સ્ટ્રા બાઉલ હોય જે તમારે એક્સ્ટ્રા યુઝ કરતા હોય, થોડો દાઝેલો હોય તો તેમાં પણ લઈ શકો છો, નહીંતર તમે વઘારિયામાં નાખી અને આ રીતે ઓગાળી શકો છો. તો થોડી જ વારમાં બધી જ વસ્તુ પીગળી જશે, કારણ કે આપણે મોણબત્તી મીણબત્તી સળગાવીએ તો પણ એની મેળે પીગળી જાય છે. આ વસ્તુ પીગળતા બિલકુલ સમય નથી લાગતો. પીગળી જાય એટલે નીચે ઉતારી લેવાનું છે. આ બબલ્સ છે એ એલોવેરા જેલના છે, કેમ કે આપણે ફ્રેશ નાખ્યું છે એટલા માટે. તો હવે એને ફટાફટ આપણે નીચે ઉતારી લઈશું. ગેસની ફ્લેમ અત્યારે બંધ કરી દેવાની છે. અને જે પાણીનો ભાગ અત્યારે છે ને એટલા માટે આ ફૂલે છે, પરંતુ એની અંદર જે જેલના થોડા થોડા બે ટુકડા રહ્યા હોય તો આપણે એને કાઢી લઈશું એક્સ્ટ્રા, એમાંથી ચિકાસ નીકળી ગઈ હોય છે. તો અત્યારે હું તમને કાઢીને પણ બતાવું છું કે આપણે એની અંદરથી ટુકડા હોય એના લીધે આ પાણીના બબલ્સ દેખાય છે, પણ એ કાઢી લેવાના છે. પરંતુ જો તમારી પાસે ગ્લિસરીન હશે તો આ વસ્તુ નહીં થાય, પરંતુ જેલ એલોવેરાનું વાપરો તો પણ સારું છે, નેચરલી અને ફ્રેશ આપણા ઘરમાં હોય તો ઉપયોગ કરી લેવાનો. તો બધી જ વસ્તુ આપણે ના સરસ રીતે મીણબત્તી ઓગળી ગઈ છે અને જે એલોવેરા એક્સ્ટ્રા હતું મેં કાઢી લીધું છે. હવે આને આપણે ઠંડુ થવા દઈશું. તો થોડું એવું ઠંડુ થાય એટલે આપણે અહીંયા મેં કાચની નાની બોટલ લીધી છે, એ બોટલમાં ટ્રાન્સફર કરી દઈશું. અને આ મેં જે રેમેડી છે પગના વાઢિયાની એને ઠંડી થતાં પણ સમય નથી લાગતો. અત્યારે શિયાળો ચાલે છે, દસ મિનિટમાં તો એ એકદમ સરસ રીતે ઠંડુ થઈ જશે. હું તમને દસ પંદર મિનિટ પછી બતાવીશ કે આપણી રેમેડી કેવી બની છે. વેસેલિન જેવું જ બનીને તૈયાર થાય છે. તમને આમાં તમે લેશો તો તમને એમ થશે કે બજારમાંથી વેસેલિન લીધું છે એવું સરસ લાગશે. અને બદામનું તેલ છે થોડું સુગંધવાળું હોય એટલે રેમેડી છે એકદમ સરસ બનશે સુગંધવાળી, તમને પેલી સ્મેલ પણ નહીં આવે. તો આ રીતે વાઢિયાનો મલમ આપણે ઘરમાં બનાવીશું તો ખૂબ જ સસ્તા ભાવમાં બની જશે. અને પગમાં લગાડીશું તો વાઢિયામાં રાહત ખૂબ જ થાય છે. તો હું કેવી રીતે લગાડવું એ પણ તમને સમજાવીશ. તો તમે જુઓ છો દસ પંદર મિનિટ જેવો મારે સમય થયો છે અને મલમ છે એકદમ સરસ રીતે જામી ગયો છે.
મીણબત્તી છે એટલે જામતા પણ સમય નથી લાગતો, એને વેસલીન જેવો સરસ તૈયાર થાય છે અને સરસ પગમાં ખૂબ સરસ કામ કરે છે. તો પહેલાં આપણે પગને છે સારી રીતે ધોઈ લેવાના છે. રૂછડાથી ઘસીને અથવા પાણી માટી કે એવું અંદર હોય તો બ્રશ લગાડી દેવાનું, સાબુથી સરસ ધોઈ લેવાના છે અને જો ડેડ સ્કીન હોય તો એ પણ ઘસીને કાઢી નાખવાની છે. તો સરસ રીતે આપણે પગને સાફ કરી અને પછી મલમ લગાડવાનો છે. તો આ મલમ લગાડીએ ને તો જો ઓછા વાઢિયા હશે, મારા પગમાં અત્યારે બહુ વાઢિયા નથી, ઓછા છે, તો એ વાઢિયાને કમ્પ્લીટ થતાં બિલકુલ સમય નથી લાગતો. મને બેથી ત્રણ દિવસમાં જ એવું થઈ છે કે એકદમ સરસ સ્કીન થઈ ગઈ છે. પરંતુ જો વાઢિયામાંથી લોહી નીકળતું હશે તો રાતોરાત બંધ થઈ જશે, દુખાવો થતો હશે તો પણ એક જ રાતમાં બંધ થઈ જશે. અને આ મલમ છે એ રાતે જ લગાડવાનો, કેમ કે આપણે આખો દિવસ કામ કરતા હોઈએ છીએ, પગ ખુલ્લા હોય તો આપણે મલમ છે એ કામ કરે નહીં, માટી જતી હોય એટલે. સાંજના સમયે સૂતી વખતે આ રીતે ઘસી અને સારી રીતે પગ ધોઈ અને લૂછી લેવાના. ત્યાર પછી મલમ છે એ ઘસીને લગાડી દેવાનો. જે ભાગમાં વાઢિયા વધારે હોય એ વાઢિયા ઉપર એ વધારે ઘસીને લગાડવાનો, જેથી કરીને દુખાવો થતો હશે કે લોહી નીકળતું હશે સવારમાં જ બંધ થઈ જશે એક જ વારમાં. અને આને તમે થોડાક દિવસ યુઝ કરશો, જો થોડા વાઢિયા હશે ત્રણથી ચાર દિવસમાં સરસ પગ થઈ જાય છે. પરંતુ જો વધારે પડતા વાઢિયા હશે ને તો પણ એક વીકમાં તો સરસ થઈ જશે. અને કુદરતી છે, કોઈ એમ કે એક રાતમાં મલમ લગાડીએ અને સરસ સ્કીન થઈ જાય તો ન થાય, તમે ગમે તેમ કરો તો પણ થાય, ભગવાન આવે તો થાય. તો આ રીતે તમે મલમ લગાડી દેશો વાઢિયાની અંદર તો દુખાવો અને લોહી બંધ થઈ જાય અને વાઢિયા ભરાવતા વીક જેવો સમય લાગે, પરંતુ મારે ઓછા વાઢિયા હતા એટલે મારે ત્રણથી ચાર દિવસમાં સરસ સ્કીન થઈ ગઈ છે, એકદમ મુલાયમ અને સોફ્ટ થઈ જાય છે. તો વાઢિયાનો ભાગ હોય ને એમાં આ રીતે દબાવી દબાવીને ભરવાનું, જેથી કરીને અંદર સુધી પહોંચી જાય અને એ હિલિંગનું કામ કરે છે. એટલે રાતમાં જ તમારી સ્કીન એકદમ સોફ્ટ થઈ જશે. એટલે સૂકી સ્કીન હોય તો તમને લોહી નીકળે અને દુખાવો થાય. આ રીતે વાઢિયામાં મલમ ભરી દો એટલે સ્કીન એકદમ પોચી થઈ જાય, જેથી કરીને લોહી પણ નથી નીકળતું અને દુખાવો પણ નથી થતો અને વાઢિયા ધીમે ધીમે કરીને સરસ બુરાઈ જાય છે, એકદમ સરસ એવા પગ થઈ જશે. તો રાતના સમયે આ રીતે પગ સરસ રીતે સાફ કરી અને ઘસી ઘસીને મલમ લગાવી દેવાનો, જેથી કરીને સ્કીન છે એકદમ સોફ્ટ અને સરસ થઈ જશે. ઘરમાં જ રહેલા વસ્તુઓમાંથી તમે આ રીતે બનાવશો તો તમારા પગ છે એકદમ સરસ એવા થઈ જશે, સ્કીન પણ સરસ આવી જાય છે. તો જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટ બોક્સમાં પણ જણાવજો કે તમને મારો મલમ કેવો લાગ્યો છે. તો આ રીતે વાઢિયાનો મલમ ઘરે બનાવીને લગાડો, બજાર કરતાં ઘણો સસ્તો પણ પડે છે અને રાહત પણ સરસ એવી મળે છે. તો એક બે દિવસમાં મારે ઓછા છે એટલે મને રિકવરી ફટાફટ મળી જાય છે. પરંતુ જો વધારે પડતા આપણે ખેતરમાં જતા જોઈએ, લોહી નીકળતા હોય એવા વધારે વાઢિયા હોય તો તમે એ લોહીને દુખાવો તો બંધ જ થઈ જશે, પરંતુ અઠવાડિયું જેવો સમય થાય ત્યાં તમારી સ્કીન પણ સરસ થઈ જશે. તો હવે આપણે સૂતી વખતે આ રીતે મલમ સરસ લગાડી અને મોજા પહેરી લેવાના છે અને ત્યાર પછી આપણે સૂઈ જવાનું. તો આખી રાત રહેશે ને મલમ પગમાં એટલે તમને વાઢિયામાં કામ કરશે.
તો સરસવનું તેલ છે એ પણ સરસ કામ કરે છે. વિટામિન ઈ હોય છે બદામના તેલમાં, એ પણ સરસ કામ કરે છે. અને જેલ જેલની જગ્યાએ ગ્લિસરીન પણ વાપરી શકો છો. તો જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટ બોક્સમાં જણાવજો કે કેવો લાગ્યો મલમ.
જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ફરી મળીશું આવા જ નવા વીડિયો સાથે. Bye bye, take care.